રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં છો ને આપણે પણ મજામાં જ છે. પણ ઠંડી બહુ, આજ તો વાતાવરણ એવું જ છે એમાં કે પવન વધારે એટલે ઠંડુ વાતાવરણ ને ટાઈટ પણ બહુ છે. તો અત્યારે 1 વાગી ગયો અને આપણે જો કારખાને ઘરે આવી ગયા અને બપોરો કરવાનો તૈયારી છે. તો મારી મમ્મી જો રોટલા બનાવે છે, એટલે માનસીબેન તો રમતા હતા ટાઈટના અને આસુબેન સ્કૂલે ગયા છે. આસુબેન ભણવા ગયા છે માનસીબેન? એમ.
જય માતાજી, વિડીયો મોજો પાછા આવજો ને.
પતંગ લઈશું અમે.
પતંગ લઈશું કિવેલી આવશે.
ઘેર આવશે એટલે ચીક્કી, પતંગ ને મમરા, લાડવા ને એવું ખાઈશું નહીં?
હા.
એમ ને? તને પતંગ કેવડી તાર લઈ જવાની?
મોટી મોટી.
ચક્કાબાજ ને ઓલું નહીં?
ચકબાજ.
મોરલો ને એવું બધું.
લાવો.
તમારું ગામ કયું?
જેપર ગામ.
હાલો, માનસીબેન માટે જો પછી પતંગો ને એવું લેવા જવાનું છે, પણ અત્યારે તો વાર છે. ને બાજરાના રોટલા બનાવે છે ગરમા ગરમ મારી મમ્મી. અને શાક કેનું હે માનસીબેન? શાક કેનું કર્યું? સેવ ડુંગળી બટેકાનું શાક અને સાઈઝ ને બપોરા કરીને. અને અત્યારે આપણે તો 11 વાગ્યાના કામે ગયા હતા, પણ આધાર કાર્ડ લિંક કરાવવાના હતા નંબર, તે ગયા હતા લુણસર, પણ અહીંયા પણ ધક્કો થયો, તો કાલે પાછું જવાનું હોય, બીજો ધક્કો છે, એટલે થઈ જાય ને તો આપણે સારું એમ કે. જો માનસીબેન તાવડી છે ને, ઓલી કોલસો છોટી ગયો ને ઉખાડે.
જય માતાજી, લોટલા કલે.
તારે ખાવાના છે?
હા, તમે તો તમે.
હા, માનસીબેન કે રોટલા બનાવે છે, તો બાજરાના રોટલા મારી મમ્મી બનાવે છે. કપડાં પણ ધોઈ નાખ્યા છે, સુકવે છે, કેમ કે વાતાવરણ તો ઠંડુ બહુ પવન છે અત્યારે તો. કેરબા ઉપર બેસી જાય, શું કરે છે? હે, કેરબા ઉપર બેસી શું કરે? આસુ ક્યાં ગઈ? આસુ દેખાતી નહીં.
આસુ તો બનાવે છે.
હાલ જો અહીંયા ટાઈટના આપણે ગેસ ઉપર કોથળા પણ ઢાંકી દીધા ને આમાં હે હે ટાઈટ હોય એટલે મીઠું નાખી. એ અહીંયા સાઈડમાં.
જય માતાજી. જો રોટલા બનાવવાની તૈયારી કરું. લુગડા ધોયા, અડધા ધોવાના બાકી અને કાંઈક ધોવાના. લાય રોટલો એક ઊનો કરી નાખો. સવારે બનાવ્યા નતા જાજા, ગરમ પીસ બનાવી.
તાવડી ઉપર બધું થઈ ગયું. ચકલા પાણી પીવાયા માનસી. જો હમ એ શું હે? કડિયા કામ કરો. સુનાયડું મેકી દે, મેકી દે.
આમાં જો, આમાં જો, આમાં.
જામી ગયો. એ યાર બગાડમાં બની ગયા રોટલા માનસીબેન. અને હવે હું ખોખા શેકવાના હે?
કોકાનું ખાવ.
નુખા ખાસ ગોર ખાવા આય રે. તો બાજરાના રોટલા બની ગયા ને જો બે રોટલા બનાવી નાખ્યા. શાક પણ મસ્ત મજાનું છે, ડુંગળી બટેકાનું શાક. તો હાલો વીડિયો જોતા રહ્યો અને આપણે બપોરો કરી લઈ. માનસીબેનને ખોખા શેકી દેવા નહીં, ખોખા શેકવાય ને તાવડીમાં બસ. માંડવી કહેવાય ને એને, શું કહેવાય?
ચોખા.
ખોખા કહેવાય હે. તો જો અમારે તો ગામડામાં આવો બપોરો હોય, પવન પણ એટલો બધો હોય એટલે રસોડામાં એમાં ઝાકરિયામાં શું રોટલી?
રોટલી, થોડોક રોટલો.
હા, ટિફિન લઈને જઈએ તો મજા આવે વાડીએ ખાવાનું. એમાં શું દહીં હે?
દૂધ છે.
દૂધ, દૂધ. હા, તે ચા કરવા ભલે રહ્યું રાખવાનું.
જો.
હાલે જ ને. વાટકા એક લેતા હો એટલે બપોરો કરી લે.
મને તો આવડે છે.
અત્યારે વાગી ગયા 1:30 અને જો બપોરો કરવા માટે બેસી ગયા. રહોડામાં સાયો છે એટલે તડકે બેઠા અને મજા આવે તડકે, કેમ કે શિયાળો હોય એટલે તડકો અને ઉનાળો એટલે સાયો ગમે અને ચોમાસામાં છત્રી ગમે. તો હાલો વીડિયો જોતા રહીજો. બપોરામાં છે બાજરાના રોટલા.
રામ રામ, જય માતાજી.
હા, બાજરાનો રોટલો અને બટેકા ડુંગળીનું શાક.
રામ રામ, જય માતાજી.
અહીંયા આવો માનસીબેન,
રામ રામ, જય.
બપોરો કરવા બેઠા હોય ને. હવે એનું શાક છે
ઈ ડુંગળી બટાકા.
ડુંગળી બટેકાનું શાક અને બાજરાના રોટલા. અને આજ તો સાઈઝ નહીં એટલે બપોરે દૂધ પણ ખાવામાં મજા આવશે. હાલો બપોરો કરવા નહીં. એ હું બાજરાનો રોટલો હે, ખોખા શેકવાના હે ને હજી. આજ શું હાબુ લીધો? હાબુ નાહવાનો હાબુ લીધો કે લુગડા ધોવાનો?
ડુંગળી જોવાનો.
આસુબેનની વાઈટ જોઈ પણ હજી આવ્યા નથી. હવે લગભગ તૈયારી છે નહીં આસુબેનને આવવાની. ક્યારે આવશે?
તેમાં જો હાબુ ના બળ્યો.
એમ કેટલા લીધા નવા હાબુ?
હા. એ પાંચ લીધા.
આ ગાલ તળે ગયા એમ એટલે હા, આમ કહેતો નાક નાક ન વીંધાયું ને હજી.
ત્યાં ગુંડાઈ.
<laughs> એ કે ગુંગા થઈ ગયા. ગુંગા થાય પણ નાક વીંધાવાનું બાકી, એટલે આ બુધવારે વીંધાવશે. તો હાલો હવે બપોરો કરી લઈ.
હું આવી જાઉં.
એમ કા ના વીંધાવા?
એમ ન કરાય.
તડકે જમવા બેઠા પણ પવન આવ્યો ને તે આપણે કીધું હવે પતરા હેઠે લઈ લઈ બપોરા કરવાનું. અહીંયા કણે બહાર કે તડકે બેહીને તો ટાઈટ ન હોય, પણ માનસીબેન કે ડમરી ઉડે એટલે બધું ધૂળ ને કચરો બધું આ શાકમાં સાઈઝમાં દૂધમાં પડે એટલે એ માટે અંદર લઈ લીધા. અને ગાલ પણ જો તળાઈ ગયા છે, શિયાળાનો તો તળાઈ જ જાય ગાલ. તો હાલો આજે પણ આપણે બપોરો કરવામાં લેટ. હાલો બપોરો કરવા બેસી જઈશું ને, વાટકા લેતા હો.
હા.
હાલો બહાર ડમરી ઉડી નહીં, પવન આવ્યો ને તો હમણાં બધું રમણ ભમણ થઈ જાય ખાવાનું. હોટલમાં જવું પડે પણ હોટલ અહીંયા છે નહીં, હોટલ અમારે છે દૂર વાંકાને, એટલે અમારે તો બપોરામાં તો આવું જ હોય ગામડામાં. તો ગાંધીનગરથી કોમેન્ટ આવી હતી કે અશ્વિનભાઈ આખા રીંગણાનું શાક અને બાજરાના રોટલાનો એક વ્લોગ બનાવવાનો છે, તો ચોક્કસ વાડીએ દેશી અમારા ગામડાના રીંગણા લઈ આવશું એટલે વ્લોગ બનાવશું, તો વિડીયો જોતા રહીજો. નહીં એ પડી ગઈ ઓલી તો જો. હાલો બપોરા કરી લઈ, વાતું ફૂટશે નહીં. બીજો જો ગરમા ગરમ બાજરાનો રોટલો આવી ગયો. માતાજી
રામ જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાયને, જય શ્રી કૃષ્ણ. જવા હાબુ હે બધાય.
કેટલા 5-10 કિલો લીધો
જો આમાં જો
નાની લીધો હે.
એમ ને?
જો
હા ગોળ જેવો છે નહીં?
કોડે એટલે કોડે
સોડી.
એમાં હું બપોર રિસેસ પડી ગયા છે બે?
હા, હમણાં જવાનું પાછું રિસેસ ચોપડે.
હું લખાયું
ઓલા બધાને ચોપડીમાં ને અમારે હે ને ઓમાં લખવાનું.
એવું બોર્ડમાં
ના, એ સાહેબ ઓલું લખ દીધું છે ને, એમાં જોઈ જોઈને લખવાનું.
હા જોઈજે વાંધો ના. લો હાબુ છોડો નથી, જો 1 2 3 4 થર લગી છે હાબુ.
1 2 3 4 4 ને પછી 4 હે ને 5 6 7 8 8.
4 7 5 8 6 5 6 5 2 3 6.
તો ચેનલમાં નવા હોય તો
લાઈક કરજો, શેર કરજો,
શેર કરજો,
અને
શેર કરજો,
લાઈક કરજો,
શેર કરજો,
લાઈક કરજો અને કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં. આર્યું જો તાર્યું
હું હે
એ હાબુ
એમ
એટલે થાય
તો ઉપાડીએ ખાબુ ઉપાડતા
ઉપર
ઉપર છે નહીં કઈ તારે પધો એ પણ કાંઈ ઉપાડ બતાવ તાકાત ઉપાડ તો અંબા
આ
ઉપડશે નહીં, ઉપડે તારથી.
તું હોય તો
આસુબેન ને ઉપડી જાય, ઓલી માનસી ને ઉપાડો તો નો ઉપાડીએ કે.
કાઢી નાખું.
ના ના, હવે હાલો, હવે જો સેવ ખાવાની તારે હાબુ વાળા તોય આવજે પાછી, ખાતી નહીં હાબુ વાળા.
માનસી. આલુ સેવ, આલુ સેવ છે. જો આલુ સેવ.
હાલો છે બાલાજીની. એ લે હાબુ વાળા પાણી પીમાં આ તો એ પેલા એના માટે આપણે પોતું કરી નાખ્યું અને હવે ઘરે જતા હતા. એટલે ઘરે તો નથી જવાનું, સતી પાનબાઈના મંદિરે દીવા ધૂપ કરવા જવાનું. બાપાએ, સુરપુરા દાદાએ અને હનુમાન દાદાએ તો કીધું હે ને, આજ ભાઈનો મારા ભત્રીજાનો બર્થડે, એટલે કે કાકા કેક નથી લાવ્યા, કેક નથી લાવવાનો, ખાલી ચોકલેટ વેચી દે એવી રીતના નનકો બર્થડે ઉજવે છે. તો હેપી બર્થડે ભૂપતભાઈ, જીવો હજારો સાલ અને માતાજી ભગવાન તમને ભણવામાં અને ઓમ પણ આગળ વધારે એવી પ્રાર્થના છે. જય માતાજી ભૂપતભાઈ.
જય માતાજી. આપણો આજ ગેમ બર્થડે છે, એટલે કેક તો અત્યારે નહીં, એટલે શિયાળાનું ન લવાય, એટલે શરદી થઈ જાય, એટલે નથી લાય, ખાલી ચોકલેટ વેચી.
હા, શરદી થઈ જાય એટલે. હા, ચોકલેટ વેચી છે. તો તારીખ 13 12મો મહિનો 2024 અને વાર શુક્રવારનો બર્થડે.
શુક્ર.
તો એવા મારા માનસીબેન વિશ કરતા હોય અને મારા ભૂપતભાઈનું બર્થડે ઉજવવો હોય ત્યારે કે હેપી બર્થડે ટુ you Bhupatbhai, જીવો હજારો સાલમાં, ચાઉનમાં કાળકામાં તમને પણ આગળ વધારે એવી પ્રાર્થના કરું છું. અને માનસીબેન તો જ્યાં છે અત્યારે ગામ ને, તો જો ચોકલેટ આસુબેન માટે, ધ્રુવીબેન માટે અને હેતલબેન માટે, બધા માટે ચોકલેટ આપી છે. હવે અત્યારે છૂટા નહીં, પછી આવીને પૈસા દઈ દઈશું, જે પાછું આવવાનું છે. હાલશે ને એમને?
હા,
ઠંડી છે એટલે કેક નથી લાવ્યા, એટલે ચોકલેટનું પતી જાય નહીં. તો હેપી બર્થડે ટુ you બધાય કહી દેજો કોમેન્ટમાં, અમારા ભૂપતભાઈનો બર્થડે છે નહીં. તમારા દોસ્તાર ક્યારે આવશે? જે નિશાળે
5 વાગે.
5 વાગે આવશે, ત્યારે બધા તને વિશ કરશે ને happy birthday to you, happy birthday to you Bhupatbhai. હાલે ને, <laughs> મજા આવી ગઈ. તો ચાલો હવે થાય આપણે મોડું, વાગી ગયા 3 અને બપોરા પણ કરવામાં લેટ થઈ ગયા હતા. એટલે માતાજીના મઢે જો આ ભાઈએ જ પોતું કર્યું, કેમ કે આપણા પગમાં ઓલા લાલ કલર ભરી ને સાયગરિયામાં, તો બધું લાલ લાલ થઈ ગયું, તો મઢે પગલાં પડે અંદર, કોકને એમ થાય કે આ માતાજી ક્યાં પ્રસન્ન થઈ ગયા, એટલે <laughs> કંકુવાળા થઈ જાય એવા રીતના. તો ભૂપતભાઈને કીધું તમે પોતું જ કરવા અંદર જાઓ અને હું ઠામડા ધોઈ નાખું. તો કોઈ કેમેરામેન નહોતા એટલે આપણે વિડીયો બનાવ્યો નહોતો, અને અત્યારે હવે વિડીયો થોડોક બનાવ્યો. તો હાલો હવે સતી પાનબાઈના મંદિરે દીવાધૂપ કરી આવી હનુમાન દાદાએ અને સુરાપુરા દાદાએ. બાકી તો આપણે $100 પૂરા થઈ ગયા જ છે માતાજી ભગવાનની દયાથી. તો હાલો ભૂપતભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. જો જમવા બેસી ગયા એટલે વારું કરવા. શું બનાવ્યું રસોઈમાં?
મેથીની ભાજી
મેથીની ભાજી, વાહ મસ્ત, બાફીને બનાવી.
બાફી ના ખાય.
સાસ દૂધ તો તમે ખાતા નહીં નહીં?
દૂધ ખાય પણ છોકરા હાથ રાખ.
રામ રામ, જય માતાજી. હાલો બધા જમવા.
ભાજી છે ને દૂધ છે, છાશ છે જમવામાં.
મેથીની ભાજી ને છાશ.
પાણી બે જમીન ખાટલે વહી ગયું ધોઈને બે આસન.
બાજરાના રોટલા. આમાં હું ગરમ પાણી મૂક્યું.
એમાં ગરમ પાણી.
શામળા ઉડકો ઠંડી બહુ પડે ને.
સેવનું શાક કર્યું હતું. આમાં તારા રોટલા મૂક્યા છે. ગરમ ખીચડી ને.
ગરમ રહે. વાહ, રોટલો ખાવાથી ખાવ, મારે તો આમ થાય તો ભૂખ ઓછી લાગી.
હા.
ગરમ પાણી જો આપણે આ સામળા વાસણ ઉતારવા માટે. ઓમાં સેવનું શાક હતું, એમાં ભાજી છે.
આમાં સેવનું શાક હતું, ખાઈ ગયું.
તે ખાઈ ગયું, બરોબર.
બધા વારું કરી લીધું. હમ.
શિયાળાની ઠંડીમાં તો હજી બહુ કે છે વાતાવરણ.
હમ.